આપ સૌને હું વિનંતી કરવા આવ્યો છું કે આપના આશીર્વાદથી, આપના સહકારથી આ લડાઈને પરિણામ સુધી આપણે પહોંચાડવાની છે. હું હર હંમેશ દરેક સભામાં કહું છું કે અમારા નેતાઓ 35 વર્ષ 40 વર્ષના યુવાનો છે, આજે ઘર બહાર મૂકી અને સતત ટ્રાવેલિંગ કરે છે, આખા ગુજરાતમાં પરિભ્રમણ કરે છે. ભાજપના નેતાઓ જૂઠા કેસ કરાવે, જેલમાં પૂરે તો પાછા બહાર નીકળી પાછી લડાઈ લોકોની માટે ચાલુ કરીએ છીએ. આ લડાઈ કોના માટે લડીએ છીએ? આ લડાઈ ગુજરાતને અને દેશને બચાવવા માટે લડીએ છીએ. આ લડાઈ ભ્રષ્ટાચારીઓની સામે અવાજ ઉઠાવવા માટે લડીએ છીએ. આ લડાઈ ગુજરાતની તિજોરી બચાવવાની લડાઈ છે. એક જ ખાતરી આપજો, આ લડાઈમાં અમે ક્યારેય એકલા ન પડીએ અને એ જવાબદારી આજ તમારા માથા પર મૂકું છું. દોસ્તો, જ્યાં સુધી તમારા આશીર્વાદ છે ત્યાં સુધી ભાજપની કોઈ જેલ કે ભાજપનું કોઈ પ્રશાસન એવું નથી કે અમારો અવાજ દબાવી શકશે. આવનાર સમયમાં હું તમે બે એ વાતના સાક્ષી હશું. એ પ્રયત્ન ચૈતરભાઈ પર કર્યા છે, એ પ્રયત્ન ઘણા બધા નેતાઓ મયુરભાઈ પર કર્યા. ભૂતકાળની અંદર ઘણા બધા એવું કહેતા હોય પંકજભાઈ કે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજીને જેલમાં પૂર્યા, સંજયસિંહને પૂર્યા, મનીષ સિસોદિયાજીને પૂર્યા, સત્યેન્દ્ર જૈનને પૂર્યા. આમ આદમી પાર્ટીના નેતાઓ પાછા કોંગ્રેસને આવી વાતો કરે. આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર જેલમાં પૂરવામાં આવે છે. અમે તો એ કહીએ છીએ, અંગ્રેજો સામે જે દિવસે લડાઈ અહીંના ક્રાંતિકારીઓ લડતા, દેશને આઝાદ કરવાની લડાઈ જે લોકો લડતા ને એ જેલમાં જતા હતા, અંગ્રેજોના ખોળે બેઠા હતા, એ કોઈ જેલમાં નતા ગયા એ દિવસે. આજે કોંગ્રેસનો નેતા જેલમાં કેમ નથી જતો? આજે કોંગ્રેસના નેતા પર કેસ કેમ નથી થતો? ક્યાંક ને ક્યાંક પાછલા બારણેથી ઈલું ઈલું કરી અને 30 વર્ષ સુધી ભાજપે સત્તા ટકાવવાનું કામ કર્યું છે. આજે ભાજપને જો કોઈનો ડર હોય તો માત્ર આમ આદમી પાર્ટીનો ડર છે અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પરિણામ લાવીને બતાવીશું. આજે આખા ગુજરાતમાં visavadar વાળી થવાની ચર્ચા થાય છે કે ભાઈ અમે અમારા ગામની અંદર જો ભાજપના નેતા કામ નહીં કરે તો visavadar વાળી કરીશું. અને આવનાર સમયમાં તો આ વિસ્તારમાંથી અવાજ દિવાળી ઉપર નીકળવાનો છે કે માળિયા કેનાલ ચાલુ ન થાય તો પણ અમે visavadar વાળી કરીશું. ધારાસભ્યશ્રીને કહીએ છીએ, છેલ્લી ટર્મ છે, ભગવાન જેટલું સેવાનું કામ કરાવે એટલું કરી લ્યો. આ છેલ્લી ટર્મ છે એટલે જેટલું પણ સેવાનું કામ થાય એટલું કરી લ્યો, જેથી કરી અને આવનાર સમયમાં લોકો ગાળો દેવાના બદલે એવું કે ભાઈ આ બે કેનાલોનું કામ આ ધારાસભ્યએ કરાવ્યું છે. હું તો કાયમ માટે કહું છું, ભગવાને પૃથ્વી પર આપણને મોકલેલા રમકડા છીએ. કોઈ 50 વર્ષનું છે, કોઈ 70, કોઈ 80 વર્ષ જીવશે, કોઈ 90 વર્ષ જીવશે. વયા ગયા પછી કોઈ યાદ નહીં કરે. જિંદગીમાં કંઈક એવું તો કામ કરીએ કે આપણી પાંચમી પેઢીનો છોકરો આવે તો કે આ એનો ગઢો બાપ હતો જેને અમારા ગામમાં કાયમી કેનાલની વ્યવસ્થા કરી. આ લડાઈ દોસ્તો લડવા નીકળ્યા છીએ. અમને પણ ખબર છે કે અમે ભાજપની જેમ અમે સત્તાના નશામાં આવીને આટલું બધું જે ભાજપ અત્યાચાર કરે છે એ અમે ના કરી શકીએ. અમે ભાજપની સામે ટકી શકશું કે નહીં ટકી શકીએ, ઘણા બધા લોકોને વિચાર આવે છે. અમે એ કહીએ છીએ કે વિચાર તો જે દિવસે નદીમાં કૂદી પડ્યા હોય ત્યારે સાથે રહેલા વિચાર તો આવે કે આ મોટો ધહમહતો નદીનો પ્રવાહ છે, નદી ગાંડી તૂર બની છે, એમાં આ 35 વર્ષનો યુવાન કૂદી પડ્યો, હવે શું થશે? આજે ખાખરેચી ગામથી આખા ગુજરાતના ખેડૂતોને આશ્વાસન આપવા આવ્યો છું કે આ નદીમાં કાં તો હામા કાંઠે પૂગી જાય ને કાં ડૂબી જાય, આ નદીમાં પાછો નહીં વળે. અહીંયા વધારે વિશેષ ખૂબ લાંબો સમય થયો, 11 વાગ્યા તેમ છતાંય વાત એ છે, તમારો આગ્રહ છે કે આકો ચાલુ રાખો, પણ ઓલા લાઈવ જોવે એને નથી હોવા દેવા. અહીંયા બંધ કરીએ તો એ પાછા ગામના બે જણા બીજા જાગે છે બાર રોડે, એ જાગે છે તો ઓલા એને પૂછી લે કે ભાઈ કોણ કોણ આવ્યા, સગનભાઈ, મગન પટેલ આવ્યા, ઓલા ભાઈ આવ્યા, ઓલા ભાઈ આવ્યા, કોણ કોણ રાયડું પાડતા હતા, કોણ ઉત્સાહથી શું બોલતા, એ બધું ન્યા પૂછી લે. મારું તો લાઈવ ભાઈ જોતા જ હોય ઓલરેડી, એટલે જો એને હુવા દેવા હોય તો આપણે પૂરું કરીએ, હવાર હોય તો ન હુવા દેવા હોય તો અમે એ ચાલુ કરીએ. હવે એમને પણ ક્યાંક એવું તો લાગ્યું છે કે હાળો આ ભાણાએ ભારે કરી છે, ટિકિટ ન કપાય એના માટેનું ખૂબ સરસ મજાનું આયોજન કર્યું. મેં કીધું એમ પેલા કેડ હમા પાણીમાં ધુબકા દીધા. હમણાં મેં 2 દી પેલા જોયું, એ કે ટેટુ કરાયું, એ કે ક્યાં કરાયું? તો કે પાણીમાં ડૂબકી મારીને પાણીમાં ટેટુ કરાયું. પછી આખું ટેટુ અંદર કરાયું એવું નથી દેખાડતું, તમે જોઈજો, ટેટુ રેડી બહાર થઈ ગયું, પછી અંદર આમ રાખીને ઓલો આમાં મડાડે છે, બસ એ 5-10 સેકન્ડમાં કામ પિક્ચર પૂરું. આખું ટેટુ કરાવવા જાય તો પેટા ચૂંટણી આવે. પાણીમાં કઈ થોડું સારું છે બાબા. એ તો તે દીએ તે ઓલા બ્રિજ તૂટ્યો તે દીએ જયારે 100 જણાને બચાવવા ગયા ને તે દીએ જો કેડ હમું પાણી સાંડી નાગાવી ગયા હોત તોય પેટા ચૂંટણી આવી જાત. ભગવાન 100 વર ના કરે એમને, પણ આપણે તો સાવધાન કરીએ છીએ કે નાટક કરવામાં ક્યાંક ઊંધું પડી જાય ને આઘા પાણી ન વ્યા જતા. અને તમે આજુબાજુ રીજો બચાવ્યા તો થાય, એને હોને બચાવ્યા, તમે એને એકને બચાવો. મામા છે બચાવવા પડે, પણ મથુરા વાળી થવાની છે.
મથુરાનો ઇતિહાસ બધાને ખબર છે અને મેં પહેલા પણ કહ્યું, કાનનો જન્મ થઈ ગયો છે, કંસે માયાજાળ હંકેલ લેવી જોઈએ, પણ મન લાગે કચ્છ એનો વધ થયા પેલા માયાજાળ હંકેલ છે નહીં. વિનંતી કરીએ ભગવાન એમને સદબુદ્ધિ આપે અને ક્યારેક ક્યારેક જે ગાંડાની માફક વ્યવહાર કરે છે એવો ન કરે. અને જો એવું થતું હોય તો દર અઠવાડિયે ગુરુવારે અમારે સુરેન્દ્રનગરમાં અમદાવાદથી મગજના હારામાં હારા ડોક્ટર આવે છે. જો કોઈ ભાજપના નેતાને તકલીફ હોય તો કેસ હું કઢાવી દઈશ, દવાના પૈસા હું આપી દઈશ, કારણ કે અમારે દેણા ભેગું વધારે દેણું. પછી મને ભાઈએ હમણાં જ આ બાવરવા સાહેબે કીધું મને કે આ મગજની તકલીફમાંથી હવે તકલીફ બીજી ચાલુ થઈ છે. મેં કીધું બીજી કઈ તકલીફ ચાલુ થઈ છે? તો કે ટાઢકની દવા હવે લેવી પડશે, નહીતર એ તકલીફ છે. એટલે અમારી જ્યાં ગામમાં સભા, ઓલા ભાઈઓને ખબર પડી ગઈ કે આ રસમસા વાળી વાત, એવું કાંઈ નથી ભાઈ, એવું કાંઈ છે જ નહીં. વાત એ છે, કેળા બેળા લઈ અને સવારે ભાજપ વાળા ગામમાં બે જણા હોય તો એને કેળા લઈને જાજો, એને થોડી મજા આવે. કીજો ખાંડ ને દૂધ ને કેળા બધું બે દી ખાય, કારણ કે સભા આપણી થઈ છે. આવનાર સમયમાં 3-4 મહિનામાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે. જેવી રીતે કોંગ્રેસના નેતાએ કીધું કે 20 વર્ષના તૈયાર કર્યા લઈ ગયા, અમે ઘર ઘણું કરશે નહીં. એકવાર તો ગયા, ડંકાની ચોટ પર કહીએ છીએ કે બધા ગામના ભેગા રાખી ગામની અંદર નાના મોટા બે વિવાદ હોય તે મટાડી સમાધાન કરી અને આખું ગામ ભેળું રાખીને હવે હાવણો પકડી લેજો. આવનાર સમયમાં ગુજરાતની જનતા visavadar વાળી કરવા જાય છે. આજે ખાખરેચી ગામમાંથી પણ લોકો મોટી સંખ્યામાં રાતે 11 વાગ્યા ભાજપના નેતા બધી વ્યવસ્થા કરાવી દે તોય કોઈ બેહતું નથી. બધી વ્યવસ્થા અમે હાંજમાં ભજીયાની કરાવે, ગાંઠિયાની કરાવે, છેલ્લી ખુરશીમાં બેઠા હોય એના હાટું બીજું કરે. એ સમજી ગયા કે આ બીજું શું કરે છે. ઓલા સફારી વાળા દાદાને ખબર પડી ગઈ આ કે ઓલી વાત કરે છે. એવું કાંઈ છે નહીં ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં પ્રતિબંધ છે, ક્યાંય કાંઈ મળતું જ નથી, ક્યાંય કાંઈ મળતું નથી, પાણી નથી મળતું. હમણાં પહેલી તારીખથી રજીસ્ટ્રેશન મગફળીના ચાલુ થયા. રજીસ્ટ્રેશન ચાલુ કરાવ્યા, ખેડૂને બાપડાને કીધું પહેલી તારીખે રજીસ્ટ્રેશન કરાવો, ટેકાના ભાવે મગફળી વેચવી હોય તો. ટેકાના ભાવે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવા 2 દી તો કાગળિયા ભેગા કર્યા. પછી ગામમાં વીસી હોય ફોર્મ ભરવા ગયા, ઈ ફોર્મ ભરવા ગયા, રજીસ્ટ્રેશન થયું, હવે મેસેજ આવ્યા. 3-4 દી બાપડા ખેડૂતોએ ટાઈમ કાઢ્યો, ખર્ચો કર્યો, સમયનો ખર્ચ કર્યો, પૈસાનો ખર્ચ કર્યો. હવે મેસેજ આવે છે હવે તમારું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું. 80,000થી વધુ ખેડૂતોને મેસેજ આવ્યા છે. ભાઈ, ફરી વખત હવે તમે જાઓ ગ્રામ સેવક પાસે, ત્યાં ઓફલાઈન ફોર્મ ભરવાનું, આવી વાતો થાય છે. કહેવામાં આવ્યું શું કામ રદ થયું? તો કે તમારા ખેતરમાં મગફળી નથી દેખાતી. અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં આખા સુરેન્દ્રનગરના રદ થયા કે મગફળી જ નથી. કે આ મગફળી ક્યાં કમલમના ધાબા ઉપર ઉગતી છે? અમે મગફળી નથી દેખાણી. જો અંદર બે ગાંજાના છોડવા નાખ્યા હોત તો મજા સાયરન વગાડતા વગાડતા આવત હમી હાજમાં, તો સીધા આવત કે બાતમી મળી છે. શું બાતમી મળી છે? કે મગફળીમાં બે ગાંજાના છોડવા. હવે સેટેલાઇટ થી અમારા હજારો હેક્ટર જમીનમાં મગફળી છે એ દેખાતી નથી. ભાઈએ વાત કરી, ખાડા નો દેખાણા ને ઓલા આતંકવાદી આવી ગયા હતા એ નતા દેખાણા. આ કાંઈ દેખાણું નથી દોસ્તો. દુઃખ સાથે આજે કહેવું પડે, જે પાકિસ્તાનની સામે આવડી મોટી ડંફાસો મારવાની વાતો કરતા, જે પાકિસ્તાનની અંદર પાણી જતું બંધ કરવાની વાતો કરતા, જે પાકિસ્તાનને તરસું મારવાની વાતો કરતા હતા, એ લોકો આમંત્રણ દઈને અહીંયા ક્રિકેટરોને લાવીને મેચ રમાડવાના કાંડ પણ કોઈ કરતું હોય ને તો ભાજપના નેતા કરે છે દોસ્તો. છેલ્લી વાત, આ વિસ્તારની અંદર જેવી રીતે ઘેડનો પ્રશ્ન છે કે પાણીનો નિકાલ થતો નથી, ક્યાંક ને ક્યાંક બારા મૂકવાના હતા, એ એવી યુનિવર્સિટીમાંથી એન્જિનિયરો ભણીને આવ્યા કે ખરેખર જ્યાં 15નું ભૂંગળું 16નું ભૂંગળું મૂકવું પડે એવું હતું ત્યાં 4નું મૂક્યું. કેટલા ખેડૂતોએ, બાપડાઓએ, ચોરણો પહેરનારા, માથે પાઘડીવાળા ઘેડના કેટલાય ખેડૂતોએ કહ્યું કે રોડ તમે અધર લીધા છે જમીન કરતા, નવા રોડ ક્યાંક ને ક્યાંક ઊંચા બન્યા છે, તો નીચે બારા મૂકો, ભૂંગળા મૂકો. એ કે અમને ખબર પડે કે તમને પડે, અમે ભણીને આવ્યા છીએ. ભણીને આવ્યા અને ઘેડના 100 કરતા વધુ ગામની પથારી ફેરવી નાખી. નદી સાફ કરવા માટે પૈસા આપ્યા તો નદીના કાંઠે રહેલા બાવળ કાપી નાખ્યા ને કાપી નાખ્યા નદીમાં, એ કે નદી સાફ. ઉનાળામાં આ કામ કર્યું ને ડોહું ચોમાસે વરસાદ આવ્યો બધો ભરાવો થયો, હવે નીકળે એવું ન રહ્યું. આજે પાણી ભરાયેલા રહે છે. એવો જ આ વિસ્તારનો એક પ્રશ્ન છે, સુલતાનપુર, ચીખલી, માણાબાર ને ત્યાં એ પ્રશ્ન છે.
માણાબા,
હજારો એકર જમીન લોકોની પાણી ભરાઈ જાય છે, જેના કારણે પડતર પડી રહે છે. દોસ્તો, સમજવા જેવી વાત એ છે કે આપણી પીડા આ સરકારમાં કોઈ બેઠેલા નેતાને સમજાતી દેખાતી નથી. અહીંયા આવીને પાણીની અંદર તમે ટેટુ બનાવવા ઉતર્યા, એક વખત ખરા બપોરે 35 ડિગ્રીની અંદર, 45 ડિગ્રીની અંદર પાવડો લઈને ધોરીઓ ઉભા રહ્યો તો હાશી પીડા સમજાય ખેડૂતની પીડા શું છે.
એક વખત લાઈનમાં ઉભા રહ્યો તો સમજાય ખેડૂતની પીડા શું છે. અમારી ખેડૂતોની ને અમારી ગરીબોની તો એ હાલત છે. અમને કહેવામાં આવ્યું હતું કે લાઈનમાં ઉભા રહ્યો, દંડા ખાવ, 15 લાખ રૂપિયા દઈશું. અમે તો અમારા પૈસા બદલાવા લાઈનમાં ઉભા રહ્યા, દંડાય ખાધા, 15 લાખ તો ન દીધા, હતા એ પૂરા હરખા ન દીધા. 2 કરોડ રોજગારી દેશું, બધા યુવાનો બેરોજગાર, બધા યુવાનો બેરોજગાર. મને 2 દી પહેલા એક થાનગઢમાં પીએચડી થયેલા બેન મળ્યા. મેં કીધું શું કરો છો? મને કે આંગણવાડીમાં નોકરી કરું છું. પીએચડી થયેલા બેન. દોસ્તો, સમજવાની વાત એ છે કે જાણી જોઈ આપણા બાળકોને શિક્ષણથી વંચિત રાખવાનું ષડયંત્ર થઈ રહ્યું છે. જાણી જોઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતને દેવામાં રાખવાનું, દેવામાં ડૂબાડવાનું ષડયંત્ર થયું છે. અને નવી જમીન માપણી જે કરી હતી એ ખેડૂતનું ક્યારેય સંગઠન ન બને અને ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપાય, આ કામ પણ ભારતીય જનતા પાર્ટીના ઈશારે થયું છે. જે લોકો એવું કહે છે કે અમે ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરતા હતા, જે લોકો કહેતા હતા ખેડૂતોને પૂરતા પાકના ભાવ મળી રહે એના માટે સરકાર ચિંતિત છે, એ સરકારને કહીએ છીએ કે તમારા પાપે અમારા ખેડૂતોની આત્મહત્યામાં વધારો થયો છે. એ ભારતીય જનતા પાર્ટીની સરકારને કહીએ છીએ કે સરકારના પાપે અમારા ખેડૂતોની આત્મહત્યામાં વધારો થયો, ક્યાંક ને ક્યાંક ખેડૂતોના દેવામાં વધારો થયો. આજે ગોલ્ડ લોન આપતી બેંકોની અંદર ચેક કરો, 90% ગ્રાહક અમારો જગતનો બાપ ખેડૂત છે. અમારી માતાઓ બહેનોના ઘરાણા બેંકમાં ગીરવે પડ્યા છે. આ પીડા ભાજપના નેતા નહીં સમજાય, આ પીડા ધારાસભ્ય નહીં સમજાય, કારણ કે કરોડો રૂપિયાની પથારીમાં ધારાસભ્ય હુવે છે. ક્યાંક ને ક્યાંક ઇન્કમ ટેક્સ વાળા આવે ભાઈ ત્યાં, મહાદેવ બાપા ત્યાં, મહાદેવ બાપા બિચારા બીજી ઓળખાણ હોય ને ધારાસભ્યને ફોન કરે, ધારાસભ્ય મારે ત્યાં ઇન્કમ ટેક્સ વાળા આવ્યા તો પતાવવું છે, તો કે હા. કેટલામાં પતશે? તો કે 50 પેટીમાં. હું ઈ કે અહીં મોકલી દે મારી ઓફિસ, હું દઈ દઈશ. હું મહાદેવ બાપાને ખબર નથી કે ઇન્કમ ટેક્સ વાળાને 50 દીધા, 25 દીધા, 20 દીધા. સમજો છો મારી વાત? બધા સમજે છે, અનુભવ કર્યો છે. હગાવાલાના કારખાના હોય ને એને બિચારે કીધું હોય કે આવું આવું થઈ ગયું. એટલે આવનાર સમયમાં જે કાંઈ લડાઈ લડવાની થશે દોસ્તો, સાથે મળીને લડશું. આ ભાજપની સામે સંપૂર્ણ તાકાતથી લડવાની અમારી તૈયારી છે. કોંગ્રેસની માફક અમે આમનાથી ડરવાના નથી કે એની સામે ઝૂકવાના નથી. તમને બધાને હાથ જોડીને વિનંતી કરવા એક નાના ભાઈ તરીકે આવ્યો છું કે આમ આદમી પાર્ટીનો તાલુકા જિલ્લા પંચાયતનો કોઈ પણ સભ્ય હોય, આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે અને અમારા ખંભા પર હાથ મૂકવા માટે આવનાર સમયમાં જે કોઈ ચૂંટણી આવે એમાં આમ આદમી પાર્ટીને તક આપજો. આ વાત સાથે હું મારી વાત પૂરી કરું છું. અને જેને જેને એવું લાગતું હોય કે હજુ પણ ટેટુ દોરાવે એવા જોવે છે, તો એ ભલું કરે એમને દીજો.
એ એમને દેજો. કામની વાત કરવી હોય, આ વિસ્તારના કેનાલના પ્રશ્નનું કાયમી નિરાકરણ લાવવું હોય, જે પાણી ભરત થાય છે એ જમીનો બચાવવી હોય, આપણા ગામડાઓ બચાવવા હોય, આપણા ખેડૂતો બચાવવા હોય, અને આજની તારીખે અહીંયા ગામડાઓમાં કોઈ ખેડૂતના ઘરે દીકરી દેતા અટકાય છે, એ પ્રશ્નનું નિરાકરણ લાવવું હોય અને સમાનભેર અમારો ખેડૂત જીવી શકે, ઉદ્યોગપતિઓ એવું માને કે અમારે ખેડૂતના ઘરે દીકરી દેવી છે, આવા પ્રશાસનની સ્થાપના કરવી હોય, આવી વ્યવસ્થાની સ્થાપના કરવી હોય તો એક વખત હાવણાનું બટન દબાવો. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. આપનો સૌનો
4 વર્ષ તો પાણી કેનલ ઉનાળામાં દેતા જ નથી, ઉનાળું પાણી છોડતા જ નથી. પૂછો જોઈએ, ખેડૂતને પૂછો જોઈએ.
તો એ ઉતરાતા એ ક્યાં ઉતરાતા?
આ વિજયભાઈ ખેડૂત જ છે.
ભાઈ એવું કહે છે કે ખેડૂતોની પણ એવી વાત છે કે રિપેરિંગના બહાને 4 વર્ષ થયા, હજુ સુધી રિપેરિંગના બહાને ઉનાળામાં પાણી આપતા નથી. અગાઉ કહેવામાં આવ્યું કે ભાઈ કેનાલનું શું થયું? વિધાનસભામાં પ્રશ્ન પૂછાણો, મને નવાઈ લાગી કે તમારા અહીંના નોળિયા ઉંદરડિયાના દાંત કેવાય છે, મારે કેનાલ ખાઈ જાય છે. વિધાનસભામાં એવું કીધું ઈ કે નોળિયા ઉંદરડિયા કેનાલ ખાઈ જાય, ગરકોલા કર્યા ને એમાં કેનાલ તૂટી ગઈ. અમારે 4 પગવાળા ઉંદરડિયા નોળિયા 2 પગવાળા કોણ ખાઈ ગયું એ સમજાતું નથી. જે કાંઈ છે તે ઉનાળાની અંદર જ્યારે પાણીનો મુદ્દો આવશે, રિપેરિંગના બહાના હેઠળ પાણીથી ખેડૂતોને વંચિત રાખવામાં આવે છે, ઉનાળુ નીપજ લઈ શકતા નથી, આવનાર સમયમાં સંગઠિત બની જજો. આમ આદમી પાર્ટી તમારી સાથે રહી અને કેનાલમાં પાણી છોડાવવા માટેની લડાઈ લડશે. વિષય એ છે કે આજે આ સભા પૂરી થયા પછી કાલે કોઈ પણ બે માથાનો બે શિંગડા વાળો માણા તમને આવીને એવું કે શું કામ સભામાં ગયા હતા, પંકજ રાણસરિયાને યાદ કરજો, જરૂર પડે તો રાજુ કરપડાને યાદ કરજો અને એને કહેજો કે તારા ગુરુને લઈને ચર્ચા કરવા માટે આવી જાવ. અને કાયદામાં રહીને જ ક્યાંય આપણે ખોટી ડંફાસો નથી કરવી. બધાને આપણે પ્રેમ કરીએ છીએ અને આપણે મોહબ્બતની પ્રેમની દુકાન ખોલીને જ બેઠા છીએ. અમે તો ગામડાને એક કરવા આવ્યા છીએ. અમારી સભાનું નામ જ છે ગુજરાત જોડો જનસભા. અમારું નામ જ એ છે. અમે ગુજરાતને ગામડાને જોડવા આવ્યા છીએ. ખેડૂત, યુવાનો, મજદૂરો, મહિલાઓ તમામને જોડવા આવ્યા છીએ. આવનાર સમયમાં આપણી આ લડાઈ મજબૂતાઈથી ભગવાન તાકાત આપે ને લડતા જઈએ અને તમારા બધાના આશીર્વાદ હર હંમેશ અમારી માટે રહે. અમે ભરેલું એક પણ ડગલું ક્યારેય પાછું નહીં ભરીએ એનું જાહેરમાં rajukarpada વચન આપે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતાનો જય ઘોષ એવી રીતે બોલાવીએ પછી કળશિયા સાઈઝમાં આખી રામાયણ ન હોય. દાદા હજી કે હાલો કળશિયા સાઈઝમાં પછી એક મહારાજ ગયા બેન ને ન્યા, શું કરો છી? એટલે મહારાજે બે વાત કરી બેન ને કે સાઈઝ આપો. બેને લોટો સાઈઝ આપી. મહારાજને કે રામાયણ કયો. મહારાજે કીધું ભાઈ દશરથ રાજાને 4 દીકરા હતા અને પછી વનવાસ 14 વર્ષના ગયા, પછી સીતાજીનું અપહરણ રાવણે કર્યું, રાવણને મારી નાખ્યો, પછી વિભીષણને લંકાની ગાદી આપીને રામ અયોધ્યા પાછા આવતા રહ્યા. તો આટલી થોડી રામાયણ હોય તો કળશિયા સાઈઝમાં કેટલી હોય?
ખૂબ સમજદાર છો આપ બધા. આપનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. ભારત માતાની જય ઘોષ એવી રીતે બોલાવો કે અવાજ કોઈ પાણીમાં બેઠેલો માણસ હોય તો એના કાન સુધી પહોંચવો જોઈએ. તૈયાર છો? ખોખારો ખાઈને આમ નામ છેલ્લે સુધી પડકારો રાખજો, નહીતર પંકજભાઈ વાહે આમ મોર તો બથ ભરેલી છે, વાહે ઉભા રહે ત્યારે વાહે જોવે તો બધા ઉભા રહેજો. વાહે ઉભા છો ને?